સતત ત્રીજા દિવસે સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. આટલા હજારને પાર પહોંચ્યો ચોવીસ કેરેટ સોનાની કિંમત. તો આજે જાણી લઈશું આજના સોના અને ચાંદીના ભાવ શું રહેશે તેની વાત કરી લઈએ. તો આજે સોનાના ભાવમાં નથી લાગી રહી બ્રેક. આજે ફરી વધ્યો સોના અને ચાંદીના ભાવમાં વધારો. દસ શહેરોમાં સોનું અને ચાંદી થયું બહુ મોંઘું તેની વાત કરી લઈએ. તો સોનું ખરીદવાની તૈયારી છે તો આજે જ જોઈ લો દસ ગ્રામ સોનાના ભાવ. અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તમામ શહેરના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈશું. તો આપણે પહેલા વાત કરી લઈએ, સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આજે અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભાવમાં ફેરફાર વધારો જોવા મળી રહ્યો છે. નવા વર્ષની શરૂઆતથી સોના અને ચાંદીના ભાવમાં ઘણા વિરામ જોવા મળતો નથી, કારણ કે સોનાની માંગ વધતી જાય છે અને લગ્નગાળાની સિઝન શરૂઆત થઈ ગઈ છે. એટલે વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એમાં એક્યાસી હજાર રૂપિયાને પાર થઈ ગયું છે આજે સોનાનો ભાવ. તેમાં લગભગ જોઈએ તો સોનાના ભાવમાં એક્યાસી હજાર પાર થવાનું કારણ એક જ છે કે અત્યારે લગ્નગાળાની સિઝનમાં સોનાની માંગ વધતા અને આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલરની મજબૂતી જોવાને કારણે સોનાના ભાવમાં ફરી ઉછાળો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આજે જાણી લઈએ કે સોના અને ચાંદીના ભાવમાં ઘણો ફેરફાર જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે વાત કરી લઈએ આપણે કે ટૂંક જ સમયમાં સોનાના ભાવમાં સાતમાનને પહોંચી શકશે અથવા આસમાનને પહોંચી શકશે આજે સોનાનો ભાવ તેવું લાગી રહ્યું છે. તો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચુમ્મોતેર હજારથી પણ વધી ગયો છે સોનાનો ભાવ, બાવીસ કેરેટ સોનાનો ભાવ. તો આજે ચાંદીના ભાવમાં પણ એક હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે તેવું આગેવાનોના મત મુજબ જાણવા મળી રહ્યું છે. તો સોનાના ભાવમાં રોજબરોજના ગ્રીન અલર્ટમાં ખુલી રહ્યું છે. ભારતના ચોવીસ કેરેટ સોનાની કિંમત જોઈએ તો એક્યાસી હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે અને આપણે ઘરેણાં ખરીદવાના હોય તો બાવીસ કેરેટ સોનાની જરૂર પડે છે. તેની વાત કરીએ તો તેની કિંમત ચુમ્મોતેર હજારથી પણ વધી ગઈ છે અને ચાંદીના ભાવમાં પણ આજે એક કિલો ચાંદીના ભાવમાં હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે અને દેશભરમાં એક કિલો ચાંદીનો ભાવ આશરે છન્નું હજાર છસો રૂપિયા ચાલી રહ્યો છે. અને દેશના મોટા અલગ અલગ શહેરોની વાત કરીએ તો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈ લઈએ તો આપણે મુદ્દેવાર કે આજે અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સોના અને ચાંદીની વાત કરીએ તો તેમાં દિલ્હીની વાત કરીએ તો આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક્યાસી હજાર ચારસો ને ત્રીસ રૂપિયા દસ ગ્રામ પ્રતિ રહ્યો છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ જોઈએ તો ચુમ્મોતેર હજાર છસો ને સાઠ રૂપિયા દસ ગ્રામ પ્રતિ આજે આશરે જોવા મળી રહ્યો છે. તો મુંબઈની વાત કરી લઈએ તો તેમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક્યાસી હજાર બસો ને એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામે વેચાઈ રહ્યો છે અને બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો તેમાં ચુમ્મોતેર હજાર પાંચસો ને દસ રૂપિયા પ્રતિ અંશે વેચાઈ રહ્યું છે. કોલકાતાની વાત કરીએ તો કોલકાતામાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ જોઈએ તો એક્યાસી હજાર બસો ને એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર પાંચસો ને દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે દીઠ વેચાઈ રહ્યો છે. હાલે આપણે ગુજરાતની વાત કરીએ તો તો અમદાવાદમાં હાલે જોઈએ તો બાવીસ કેરેટ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર પાંચસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામે અને ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો એક્યાસી હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે વેચાઈ રહ્યું છે એવું જાણવા મળી રહ્યું છે. હાલ આપણે વાત કરીએ હૈદરાબાદની, તો હૈદરાબાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક્યાસી હજાર બસો એંસી રૂપિયા અને બાવીસ કેરેટ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર પાંચસો ને દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે વેચાઈ રહ્યો છે. જો કે આ સોનાનો ભાવ દીધો તે તમામ તોલાનો એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે અને આપણે ગુજરાતમાં જોઈએ તો એક તોલા સોના બરાબર એક દસ ગ્રામ થાય છે તેની વાત જોવા મળી રહી છે. અને સોના અને ચાંદીના ભાવનો પૂરેપૂરો નિર્ભર ડોલર ઇન્ડેક્સ પર જોવા મળી રહ્યો છે અને શેર માર્કેટમાં થતા વધારા ઘટાડાને કારણે થાય છે. તમે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.